રામ રામ ડાયરા ને. અને ભાઈ આપણી જોડે છે Vd radadiya. આપણે ભાઈ ક્યાં જવાનું છે અત્યારે?
આપણે જવાનું છે અત્યારે, બહુ મોટું કામકાજ છે અત્યારે, કાર્યક્રમ છે બહુ મોટા પાયે સુદામા બેન્ક્વેટ હોલમાં.
હા હા,
એટલે ત્યાં આપણે જઈએ છીએ અત્યારે. મળીશું બધાને આપણે, જે કાંઈ Surat વાળા મિત્રો આપણને મળશે એ બધાને, બરોબર ને?
બરોબર બરોબર છે. જો તો અમે ઉપડી ગયા છીએ બે ભાઈઓ, અમે બે એકલા જ છીએ ને ભાઈ અહીંયા હંધુ ભોજનનો કાર્યક્રમ ત્યાં જ છે ને બધો.
બધું બધું કમ્પ્લીટ જ હો ભાઈ.
તો ભાઈ આપણે મોજ દાબવાની છે, તો તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં ભાઈ, ધડબડાટી મારવાની છે એકદમ.
હા વાવ, હા એ આમ
જો ટ્રાફિક બહુ છે અત્યારે અને ધીમે ધીમે ભાઈ નીકળી ગયા છીએ.
ટ્રાફિકમાં સબ સામને દેખ રહે हैं अपने, ये क्या कर रहे हैं?
આ જો શું કરે છે એમ.
ये साला મોબાઈલ લેકે ક્યાં કર રહા હે? હેલ્મેટ વગર પકડીને લેતા ને ક્યાં બેઠા બેઠા સૌ જ
અત્યારે તો Surat માં ભાઈ હેલ્મેટ ને બહુ ભી છે, એટલે અંદર મિત્રોને એમ જ લાગતું છે કે આ કેમેરો કાઢીને આપણો વિડીયો ઉતારે છે.
ઝડપાઈ જવું 500 500. ચાલો ચાલવા દેજો મારા વાલા, નહીં મળે જગ્યા એવું લાગે છે. હા,
જો હવે અમે બંને ભાઈ હવે પહોંચી ગયા છીએ સુદામા બેન્ક્વેટ હોલમાં. ભાઈ ધીમે ધીમે જઈએ છે
પાર્કિંગ બાર્કિંગ બધા ફૂલ તો કે ભાઈ.
અને ભાઈ અહીંયા થઈ ગયા છે બધા પાર્કિંગ ફૂલ, પાર્કિંગ પણ ફૂલ થઈ ગયું છે, માણસો છે ઘણું બધું. અને પહોંચી ગયા છીએ અમે સુદામા બેન્ક્વેટ હોલમાં. તો હવે જઈએ આપણે અંદર. હવે ધીમે ધીમે હાલ્યો જાય છે ભાઈ.
પૂજ્ય ચકાચક બાપુ તો હું જ બોલાવવા મળ્યા બધા.
અને જમણવારે થઈ ગયું શરૂ. હવે આપણે જમવાનું છે કે આપણે ક્યાં જવાનું છે?
પેલા હોશ જ બોલાવવાનું.
એવું છે, જમવાનું જ છે તો વાંધો નહીં ભાઈ, પેટ પંજા કરીને પછી આપણે કાર્યક્રમ નિહાળવાનો છે. સરદાર સાહેબ, શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ Surat.
એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. ફૂલડો.
વિચારોના આરાધકને આપણે સન્માનિત કરી રહ્યા છે. એક વિચાર સામાન્ય માણસને ક્યાં સુધી પહોંચાડી શકે? શ્રીમાન ગોવિંદ કાકા ધોળકિયા એટલે કે આપણા સમાજના મોભી, જેઓએ ઇસરોમાં સ્પીચ આપી, આઈઆઈટીમાં સ્પીચ આપી, આઈઆઈએમમાં સ્પીચ આપી, એમઆઈટીમાં સ્પીચ આપી. આ સ્પીચ નથી આપી, એમણે વિચાર રજૂ કર્યો છે. આ વિચારોની તાકાત છે. એટલા જ માટે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ આવા વિવિધ કાર્યક્રમો દ્વારા વિચારોને મજબૂત કરી રહ્યા છે. એવા જ આજના કાર્યક્રમના આદરણીય વિચારોના વાહક અને આધારક આરાધક એવા શ્રીમાન સાંઈરામભાઈ દવેને મંચના આગળના ભાગમાં આવવા માટે 2, 2, 5 રજા પાડી, પણ અમારો એક વિદ્યાર્થી એવો છે કે જેને એક પણ રજા નથી પાડી, એવા વિદ્યાર્થીને આપણે સન્માનિત કરવો છે. હું વિનંતી કરીશ અમારા ટીમના સાથી મિત્ર શ્રીમાન અંકિતભાઈ સુરાણી, એમણે એક પણ રજા નથી પડી, 100 કાર્યક્રમની અંદર જે ઉપસ્થિત રહ્યા છે એમને સન્માનિત કરવા માટે વિનંતી કરી શ્રીમાન સાંઈરામભાઈ અને શ્રીમાન હર્ષદ મહેતા સાહેબને કે આવો, અમારો એવો વિદ્યાર્થી છે કે જેમણે એક પણ રજા નથી પાડી. મિત્રો, ખૂબ બધી તાળીઓના નાદ સાથે શ્રીમાન અંકિતભાઈ સુરાણીને નવાજીએ, કારણ કે જેમ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ કેટલા બધા.
મેં એને પૂછ્યું અંકિતને કે તારા લગ્ન થઈ ગયા છે? તો મને કે હા. અને લગ્ન થઈ ગયા પછી જે માણસ 100 100 પ્રોગ્રામમાં હાજર રહે એના ધર્મપત્ની ક્યાં છે ભાઈ? ઊભા કરો. આવો બેન, તમે આને આવવા દીધા. આવો આવો, તમે ઊભા રહો, તમારું સન્માન મારે સ્પેશિયલ કરવાનું થાય છે. ભાઈ જોરદાર તાળીના ગડગડાટથી. આમાંથી કેટલાયને હોય હો વખત આવું હતું, પણ તારી ભાભી ના પાડે.
વાહ, અંકિતભાઈ અને એમના ધર્મપત્નીને બંનેને સજોડે આપણે સન્માનિત કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અંકિતભાઈ માટે બીજા શબ્દો કહેવા હોય તો એવા કહી શકાય કે આ વિચારોનો વાવેતર કાર્યક્રમ હજારો વ્યક્તિઓ સુધી, લાખો વ્યક્તિઓ સુધી અને કદાચ સાત સમંદર પાર વિદેશની ધરતી ઉપર પણ જોવાઈ રહ્યો છે. એનું લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે અને લાઈવ ટેલિકાસ્ટ કરવાનું સંપૂર્ણ કામ રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટના આર્થિક સહયોગથી શ્રીમાન અંકિતભાઈ સુરાણી કરી રહ્યા છે. બસ આવું કામ કરવા બદલ અને યુનિવર્સિટીમાં હંમેશા હાજર રહેવા બદલ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
એ સગું કુટુંબ સૌ ભેળું મળી ખાલી ચમચી પાણી પાવાની, એ લોટ પાણીનો લાડવો મૂકશે તેથી જરૂર નહીં હોય તારે ખાવાની. એ પાંચ પછી ભેળા મળશે મળી ઉતાવળ કરશે કાઢી જવાની, અને આ દેહને લાકડા ભેગો બાળી દેહે અને રાખ તારી ઉડી જવાની. એ હાડકા લઈને હાલતા થશે અને એ પછી મિષ્ટાન ખાવાની. અને આ પ્રાણની સગી છે દુનિયા સાહેબ, અને પછી તમને પલ ભરમાં ભૂલી જવાની. અને એટલા માટે જ કોઈના સુખે સુખી અને કોઈના દુખે દુખી, જો આવો માણસનો સ્વભાવ હોય તો એ માણસ પણ પલ ભર આ જીવન નૈયા એની પણ તરી જવાની સાહેબ. અને ફરીવાર ગત ગુરુવારનો વિચાર કાર્યમાં સમર્પણ ભાવ ભળે ત્યારે પરિણામ સુવાસ આપે છે. Thank you, thank you so much.
ખૂબ સુંદર રીતે ગત ગુરુવારનો વિચાર રજૂ થયો. અહીંયા આંકડાકીય વાતો ચાલતી હતી, તો આ 100મા ગુરુવારે મારે સ્ટેજ પરના મહેમાનશ્રીઓને નોંધ અપાવી છે કે આટલું જ ઓડિયન્સ છે એવું નથી, આવો બીજો હોલ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ડિસ્પ્લેમાં જોઈ રહ્યું છે. એટલે જ્યારે 500મો ગુરુવાર હશે, 200મો ગુરુવાર હશે, ત્યારે તો મોટું ગ્રાઉન્ડ શોધવું પડશે એવું મને લાગી રહ્યું છે. અને આપણે આમંત્રણ કાર્ડ જો વાંચ
માણસ માટે દરેક રાત્રિ શિવરાત્રિ છે. એ મનને સમજો, વિચારને સમજો કે શિવરાત્રિ એ આપણા મનની રાત્રિ છે, એને સમજવાની છે.
વરાછા રોડે બોર્ડિંગ લખેલું છે કે તમારે નબળા વિચારોને રોકવા હોય તો સારા વિચારોને ભરવા પડે તો રોકાય. આ મન એ વિચારોનો પ્રવાહ છે અને એમાં સારા વિચારો ભરવા જોઈએ. વિચારો જીવન છે, વિચારો જીવનનું ઘડતર કરે છે અને એટલે જ લોકો સારું જીવે, લોકોની ગુણવત્તા. આઈપીએસ અધિકારી જેવી નોકરી કરતા હોય અને એક જ ઝાટકે એ નોકરીમાંથી નિવૃત્તિ લઈ લે, બસ મારે હવે જીવવું છે, કોઈ ફ્રેમમાં નથી જીવવું, આવો વિચારથી જે વ્યક્તિ આગળ વધી રહ્યા છે એવા સાહેબને જોરદાર તાળી પડે. મૂળ શિક્ષણના જીવ, એના પપ્પા શિક્ષક, એ પણ શિક્ષક થયા, પ્રોફેસર થયા, પછી આઈપીએસ અધિકારી બન્યા. પણ આજથી 14 વર્ષ પહેલા જ્યારે આઈપીએસ અધિકારી બન્યા ત્યારે વીએમ એને નક્કી કરેલું કે મારે 50 વર્ષ સુધી જ નોકરી કરવી છે અને નોકરીને હવે 14 વર્ષ જ છે, મારે 14 વર્ષમાં 28-30 વર્ષ જેટલું કામ કરીને નોકરી છોડી કરવી છે, એવું એમણે કામ કર્યું છે. એને સાંભળશો તો ખ્યાલ આવશે. મારે આજે લોકોને એ કહેવું છે મહેમાન મારફત કે 50 વર્ષે હવે મારે કંઈક કરવું છે એવો વિચાર આવ્યો છે ને વ્યક્તિને સાંભળવા જોઈએ, એના વિચારો આપણે જાણવા જોઈએ, એ વિચારમાં કંઈક તાકાત છે.
એટલે વિચારોનો વરઘોડો. આજે આપણે આ વરઘોડામાં બધા આવ્યા છીએ. અદ્ભુત વરઘોડો, કલ્પનાતીત. ભાઈશ્રીએ કીધું એમ યુનિક. વિશ્વમાં હોય તો ખબર નથી, પણ ભારતમાં સાંભળ્યું નથી. એવા પ્રોગ્રામમાં સ્ટેજ ઉપર બિરાજમાન હર્ષદ સાહેબ ને મહેતા સાહેબ, ડબલ સાહેબ, સાઈરામભાઈ, કાનજીભાઈ, મનોહરભાઈને સાથે પૂજ્ય સ્વામીને સૌ વિશિષ્ટ મહાનુભાવો, આપ સૌ. એટલે બધા સમજે છે કે હિન્દુ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, મુસ્લિમ ધર્મ, પણ મારી પોતાની જે વિચાર શક્તિ છે, હું માનું છું કે ધર્મ એટલે માણાતા, માણા. ધર્મ એટલે માનવતા. હમણાં ભાઈએ વાત કરી ને કે ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે તો મન વધે, અને મન વધે તો માન વધે, વધત વધત વધ જાય.
સૌને નમસ્કાર.
વિચારોના વાવેતરના કાર્યક્રમમાં આદરણીય શ્રી ગોવિંદ કાકા, આદરણીય શ્રી સાંઈરામભાઈ, આદરણીય કાનજીભાઈ, અપેક્ષા છે તો કે તમારી થોડીક વાત કરો, તમારા પોલીસ વિભાગના અનુભવોની વાત કરો અને વિચાર વિશે વાત કરો. આ ત્રણ મુદ્દામાં હું મારી વાત કરીશ. એટલે ક્યાંક મારી વાત કરવાનો મારો હેતુ છે એ મૂળ વિષય વિચારો સાથે જોડીશ. એક તો આ વિચાર મને કેવી રીતે આવ્યો કે મારે 50 વર્ષે ફોર્મેટમાંથી 50 વર્ષે જ નીકળવાનો વિચાર કેવી રીતે આવ્યો એની વાત કરું. એ અગાઉ મેં 12 વર્ષ સુધી શિક્ષણ વિભાગમાં પ્રાથમિક શિક્ષણથી શરૂ કરી અને પીજી સુધીના સ્ટુડન્ટને મેં ભણાવ્યા. 12 વર્ષમાં અલગ અલગ જગ્યાએ સેન્ટ્રલ સ્કૂલમાં કામ કર્યું, દમણ, લાઠી હાયર સેકન્ડરીમાં ટીચર તરીકે કામ કર્યું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનના સ્ટુડન્ટને, એમએ એમએડના સ્ટુડન્ટને પણ ભણાવ્યા. પછી મને એમ થયું કે શિક્ષણમાં પેલા હાથી અને અંધની જે વાર્તા છે તો મને સમાજ દર્શન થોડું એકાંકી થતું એવું અનુભવ થયો. મને એમ થયું કે મારે સમાજને બરાબર સમજવું હોય તો પબ્લિક સર્વિસમાં જવું જોઈએ. આ વિચારના કારણે હું શિક્ષણમાંથી પોલીસ વિભાગમાં, એ મને એક વિચાર દોરી ગયો. એક વિચાર આવ્યો કે મારે હવે પબ્લિક સર્વિસમાં જાહેર વ્યવસ્થામાં જોડાઈશ તો મને સમાજ દર્શન વધારે સારી રીતે થઈ શકશે. એમાં પણ મેં પોલીસ વિભાગ પસંદ કર્યો. મારી પાસે ઘણા બધા વિકલ્પો હતા અને એ વિકલ્પમાંથી મેં પોલીસ વિભાગ પસંદ કર્યો.
તો હવે આપણે કાર્યક્રમ પતાવી દીધો છે ને હવે જાય છીએ આપણે ઘર બાજુ અને આ ભાઈ જાય છે ઓફિસે.
હા હો ભાઈ, આપણે તો આખી રાત ઓફિસ કાપવાની હોય.
હા, પછી પાછા મળીએ નવા વિડીયોમાં, તો બના રહેજો અમારી ચેનલમાં.
સબસ્ક્રાઇબ કરી લેજો પાછા. હો ભાઈ, આવું કંઈક ને કંઈક પ્રોગ્રામ કાર્યક્રમ આપણી આવતા જ હોય, એટલે જવાનું રહેતું જ હશે, એટલે તમને નવું નવું બતાવ્યા કરશું.
નિત નવું તમને નવું નજરાણું જોવા મળી જશે.